વલસાડ એસઓજી પોલીસે ગાંજો વેચતી એક મહિલાની ધરપકડ કરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, સુરત વિભાગ, સુરત નાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા નાઓએ વલસાડ જિલ્લાના ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલા સૂચના અનુસંધાને પો. ઇન્સ. શ્રી એ. You. Rose SOG તથા એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી કચેરી હાજર હતા. તે દરમિયાન એએસઆઈ સૈયદભાઈ બાબનભાઈ તથા દીપકસિંહ બાપુસિંહ નાઓએ સંયુક્ત રીતે બાતમી હકીકત મળી હતી કે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી શબનમ મોહમ્મદભાઈ સૈયદ, મોટી નાયકાવાડ પાણીની ટંકી પાસે, કચીગામ રોડ, વાપી, જિલ્લા વલસાડ નાનીને પોતાના કબજામાં ઘરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવી રહ્યો હતો. જે બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેઇડ કરતા આરોપીના ઘરમાંથી ગાંજો 2.750 કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેથી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.